એટલે આ નવ વાગી ગયા હે. લાવ ખલ્યાણ કહેતા હું તે પોણતમાં જાય, નકે એ ગોડા જેવું હુઈ રહે. લાવ પાવડો આલ્યો તે ભોગવો ના પડે. અરે પાવડો ચો મેલ્યો? આ એક દાડો એટલે આ મેલ્યો ને યાર. જો ઊંઝો હાર્યો હાર્યો, જગ્યા બદલ બદલ કરે છે. હા હા પડ્યા. એ ખલા ખલ્યા, ઓય ઉઠ.
ઓ
અલ્યા ઉઠ કયો વાપડ.
ઓ
આ જવાનું પોણતમાં તારે બે વાગે લાઈટ આવે. વાપડ્યું આમ હમી રીત?
હા,
બે વાગે લાઈટ આવે, પોણતમાં જવાનું. આ પડ્યો પાવડો.
ઢોલડી થઈ છે.
હો છે, પણ શું હતું?
હું તો થવું છે હુઈ દાયો
અલ્યા નહીં જાવ, સોના મોના પડ્યા રહો કોઈ કણ. જાજે હમણાં મોડા લાઈટ આવે એટલે.
કઈ જતા રહ્યા. લ્યો જાજો બે વાગે હેડે. હું તો પાણી કઈ પારી નાઈ ખાધું નક નહીં રે પાવો વાજો નહીં ઓરે સાહેલડી ને પાણી રે પીધું એ. અરે રે નદે ગુરુ મર અનોવર હોક પડી દો. અલ્યા તારી પાણી તો આવ્યું નહીં. કહી દીધું પાણી વાળું. હવે આ હુઈ જાય તો કોણ જગાડશે? હા, ઢાળિયામાં જ હુઈ દઉં એટલે તો તો પલળી રહ્યો હું તો. હમ હવે આડી આઈ.
હવે તો ખબર પડશે ને, હાથ પલળશે એટલે. દસલા જો તું આટલું મોડું
હા, હું તો ભૂંડ ગયો તો.
ભૂંટો હતો એમ કોક હાથમાં લઈને જા, શોખમાં શોખમાં ના કોક ઝાડી નાખશી ઉભા ને ઉભા.
અરે તાકાત છે ભૂંડની,
ચમ તાકાત છે?
ફાળી નાખું અમે આવે તો.
ઓહો, એ રોટલી જ ફાળો, ભૂંડ ના ફાળી શકો તમે.
તમે જો હેડ્યા મન કહો છો.
મારા તા ગાયો રોધડો લોહી પીવી રાતના તા ઘડી ગવા જતા આવું કે.
હવે ધોકાથી ગાયને શું?
એટલે આ તો ખાલી આકોટો હોય, મારા શું કાંઈ એને માર ઝૂડ કરવી પડે.
હા
પડ્યા ક્ષેત્રમાં જઈને ઘડીક આડોડે તો ગાવડો પાછા પડે.
જો તાણ.
મારું ઓળખ્યું એવું દુઃખ આવીને પડ્યું હોય ને. અમારા વખતના જે જૂના ભુવા હતા એ બાપડા મરી ગયા અને એ ભૂત થઈ ગયા. હવે ગામમાં નવા ભુવા કેટલા છે અહીં એ ખબર નહીં. અને જો ઇવન અમારા જેવા ઘયડા ભૂતની ખબર નહીં હોય તો એના કાળી ચૌદશે અમને ખવડાવવા નહીં આવીને અમે ભૂસા મરી જાઓ. એટલે મારે કોકને પૂછવું પડશે ગામમાં નવા ભુવા કેટલા થયા. હું મારું બેટું આ રાતે મને કોણ જડશે આટલા? મારું ઓળશું ગામનો કોઈક માણસ મળો તો એને પૂછું કે ગામમાં નવા ભુવા કેટલા છે, એને ખબર હોય. Party with the Bhoot not Kali Chaudas, party with the Bhoot not Kali Chaudas, party with the Bhoot not Kali Chaudas. Ali રે અલી રે અલી, કાળી ચૌદસ અલી. અલ્યા ઓયકણ જેવું માણસ ઊંઝો, ઓને જેમ પૂછું ઓને ખબર છે ગામમાં કેટલા ભુવા હે. ઓય ઓય ઓય, તમારા ગામમાં નવા ભુવા કેટલા થયા હે?
વાહ કુવા
ઓલો કુવા નહીં ભુવા.
ભુવા મને ખબર, ઊંઘવા દેવા તારે.
ઓબોળ
હા,
તું મને ભુવાનું ક્યાં પાછી તને માલ બતાવું માલ.
માલ બતાવવા અરે બાલ કપાવો, ઘાસ ઉજ્યું માથા.
ઓય બોલ,
લે આ આ ડોહલા બોહલા ચોથી વિડીયો આવી અત્યારે અડધી રાતે.
ગામમાં ભુવાનું ક્યાં મન
એટલે ભુવા મને નહીં ખબર ડોહા વાકી હોયથી.
ક્યાં લ્યા?
એટલે વાકી હોયથી વાકી હોયથી ડોહા. હે
એટલે આ તો મારો છે બીવાતો જ નહીં. અમારા ભૂતોની તો કોઈ વેલ્યુ જ નહીં. એ અરે ભુવાનું ક્યાં કી
અરે ડોહા રાખી હોય અત્યારે અડધી રાતે ભુવા ભુવા કોઈ ઓળખતો નહીં. ઊંઘવા દેતા હતા ઘેર, પેલો ઊંઘવા દેતા હતા તો આવા ડોહલા અડધી રાતના ચોથી આવે પૂછવા.
ના ચમ બીવાય, ભૂત શું?
એટલે ડોહો ઊંઘવા દેતો નહીં ડોલા રાખી.
હવે ભોગો વહીથી.
લે તારી ભરતજી ધોપો ચમ ખુલ્લો મેલીને ગયા છે? ઓ નક્કી પેલો ગોડો આવ્યો લાગે છે. ઓ આ પડ્યા કે? એ ખલ્યા, લે ખલ્યા, ઉઠ કે આમ ચકરી.
હા
આ ચમ પડ્યો છે હોય?
કોણી આવી
લે પોણી તારા ચો વળવાનું છે?
કો
ભરતજીને ફોન કર્યો જગાડવા નહીં આયા તને?
ના એને તો મેલ્યો મન,
અલ્યા ના આયા એવું ના બને, કઈ નો ઈયન પેલાને ફોન કર્યો બોરવાળે.
કોઈ આવ્યું નહીં.
અલ્યા કોક ને કોક તો આવ્યું છે જગાડવા, હું મગજ ખોય છે? ઉઠ.
એક ડોહું આવ્યું તું તો પાણી નું નતું કેતું, એ તો ભુવાનું કહેતો કે ગામમાં ભુવા જેટલા હી તમાર.
શું કહેતો તાણ? ફોન કહેતો તો
ઓવે ડોહલું હતું કોક હેરાન કર્યો મને.
ચેવો લાગતો તો?
હા
ચેવો લાગતો તો એ રહ્યો?
હીર્યો એ તો ચારસો પાંચસો વર્ષનું હોય ને એવું લાગતું હતું, અને માથામાં ધરો જેવું ઉજ્યું હતું.
હા હે
હા
તો તું ઊંઘી રહ્યો તો?
ઊંઝી રહ્યો તો બે વાર મને તો દગાડ્યો. એના કરતા કેવું ના પડે કે પાણી નહીં વળતું, હું જતો ના રોત. ઊંઘ આવી હવે.
હાલ હેડ ઘેર, આપણે બે જણા હારે હારે હેડ્યા છે.
ના મને ઊંઘ હવાર આવ્યો ના નહીં આપો.
હેડકી એ
એ રાખી અત્યારે હું નહીં આવતો.
લે તારી, આ ગોડો મારો છે નક્કી પેલું ભૂત જોઈ ગયો લાગે છે. મારા મને થોડો ઘણો સમજાવવો પડશે ને કે મારા છે ને ભૂક્કા કાઢી નાખશે આઈને. મને સમજાવતા આજે.
એ એ ચકરી
હા
હવે કહું, પેલો ડોહો આવે ને તને જગાડવા તો એને શું કહે છે ખબર છે?
હા હા
ભાઈ કહીને વાત કરજે પાછો તો તને માલા માલ કરી દે, રૂપિયા વાળો કરી દે.
હા,
ભાઈ કહેજે અને હવે મોન આલજે એને.
ડોહલું બોહલું ચો ભાઈ કહું તો આખી વાયથી તમે.
અલ્યા પણ એમાં તારું શું જવાનું છે? શું કીધું? હો લે ભરતજી,
હા,
આ તમને બોરવાળા ફોન નતો કર્યો?
કર્યો તો ને.
તો પેલા ગોડાને ચમ ક્ષેત્ર મેળ લીધો પાણી વાળવા?
એટલે એ તો અમે હોદનું જઈને એ હુઈ ગયું છે. મુકો હોક ઊંઘ્યું તાણ.
લે આ ભલા આદમી એને આવી રીતના મેલ્યો છો, પેલો ડોહો મરી ગયેલો તમને ખબર નહીં એ?
હા, તે શું હતું?
અલ્યા એના જોડે બે દોન નો જોય ડોહો, અને કે માથામાં વેટ વેટ નો ઝટિયા છે ને પાંચસો વર્ષ નો ડોહો કે મારા જોડે આવ્યો હતો.
ના હોય. હે
ઓય,
એટલે તો તો જવું પડી છે.
તમે લેતા હોય ને હાલ હાલ.
એટલે હું કહેતો હતો, તમે હેડો માર હંગાત.
હા, હું આવું પણ ફટાફટ આવતું રહેવું પડશે, હું ઉભો નહીં રહું છું એટલા.
હવે મને મારું ઓળખ્યું તમે કીધું એટલે થોડી બીક લાગવા મળી છે એટલે કહું.
લે હડો તાણ,
હેડો હેડો ફટાફટ. ખલ્યા એ ઉઠ, ઉભો થા.
હા, ઓય,
હેડ ઘેર. લા પાણી નહીં વળતું ને કેમ પડી રહી?
નહીં વળતું?
ના, ઉભો થા.
ખોટા બિલ કે પાણી વાળા પાણી વાળા કરે.
હારું ઉઠ હવે, હેડ ઝટ. હું નતો કહેતો હવે હેડ.
હેડ આગળ જા.
પેલો પાવડો લઈ રે હવે.
હેડ હેડ
પાટી વિચો ભૂતનાથ કાલી ચૌદસ,
આ તો જો આરે ડોહલું કઈ નું ઊંઘવા દેતું નહીં.
લા
આ દિવાળી આવીને કાળી ચૌદશ કાળી ચૌદશ કરે. અને એકી પાવડો હમણાં ઊંધું ના
લા ભરતજી, લા એ ભરતજી, આ ચકરી ની યાર ક્યાં લઈ હેડો શાંતિથી.
એ હેડ કીધું ન કમણ.
પણ મોસા વાઈ બે આવી ગયું તું ઠેઠ ધોળી.
એટલે હો બેહી ગયું તું. હેડ તો ભાઈ નાટક કર્યા વગર.
હા ગોડું હોય યાર ડોહલું.
હેડ
પાટી વિચો ભૂતનાથ કાલી ચૌદસ, પાટી વિચો ભૂતનાથ કાલી ચૌદસ.
લા ભરતજી હાડો, નકર વાના વાદે મર્યા આપણે.
હેડ હેડ કી લ્યો.
હા, મારું પોંથો પાટણ, હા.